બાબો મેલડી બાબો. આવો, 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 આવો. આવજો મારી રાઠોડના કડિયાની ઓ મેલડી આવો, આવો. આમાં તમે એક દાડો કારાનું નામ રાખ્યું, અમે કઠોર જેવો ગોમ ગવડાવ્યો. મયની ધાર ગવડાઈ, મયની ધાર ગવડાઈ, મારી રાઠોડના કડિયાની ઓ મેલડી આવો. માયા આવજે મલી મલી મેલડી અને ઓરતો ના મલી અને ઓરતો. LALIYA NI MAHONI, LALIYA NI MAHONI, LALIYA NI MAHONI. પણ આવો, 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 મારું અયા વેદના ઓયડાનું માવતર આવો.
બુવા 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 પડી મેં તમે કઈકની પેઢીઓ મોજી, બુવા પડી મેં તમે કઈક ના દાડા વાર્યા. બુવા પડી મેં તમે બુઝઈ જઈલો લાકડો લીલો કર્યો. આવજો આવજો મારી મારી મતવાલી મોનેતર, મારી રાઠોડના કડિયાની ઓ મ્યાલડી આવો. આમાં તમે કંઈક ભુવોનો નોમ રાખ્યો અને તમે કંઈક ભુવોનો નોમ રાખ્યો. તમે કંઈક જાગરીઓનો નોમ રાખ્યો, તમે કંઈક જાગરીઓનો નોમ રાખ્યો, તમે કંઈક થડીઓનો મેલડી નોમ રાખ્યો. પણ જેની જેની વરાપ પડી હોય એને ખબર હોય ભાગલે તો માતા કોણ હોય. બાળક્યોના બાળક્યોના ઉમર મારી મહોણી મેલડીનો મા ભરજે નવરંગો મોડવો આયો. મારી રાજ ખોડિયાર માં એસી રહી છે, મારી ઝોપડી મહોણી હોર અંગે ઊભી હોય. મનખા રહી જશે, મનખા મહેશભાઈ રહી જશે, અંદર ઉડી જશે, ફૂલો મોયડાવ કરમઈ જશે. કોક ભીતર હેડવાની ટેવ હોય, કોકને ભીતર હેડવાની ટેવ હોય, મોણહ મરી જાય તોય વાત ના કરે એવો તન મોણહો મળ્યો હોય.
મેલડી હોભરજે હોભરજે, પણ તું તો હાચોનો હંગાત કરે, તું હાચોનો મારી રાઠોડની મેલડી હંગાત કરે. પણ કહર્યું કહર્યું કટમ ના હોય, કહર્યું કટમ ના હોય, જેનો નોણપણમાં માના બાપ મરી ગયો હોય, માં વેગઈ વેગઈ ના દાડા કાઢ્યા હોય, એના કોક મારવટી માતા ફેરી થાય. અબા કોક સુખિયો મોણ હોય, કોક વ્યાલસેન મોણ હોય, એની પાછળ દેવનો હાથ હોય તો બને. બાકી સ્વામિનારાયણ ની મારાયો કરે કોઈ દાડો દાડો બદલાય નહીં. આ મારું લાલિયાનું ગોળિયું જોડ ભરજે મારી વા. બુઆ બુઆ, તું કોઈ દાડો રૂપ જોઈને ધૂણતી નહીં, રજવાડું જોઈને ધૂણતી નહીં, કોઈ દાડો કહેવાય છે અમીર જોઈને ધૂણતી નહીં. મેલે મેલે માગના હોય જેનો બાપ ભૂવો હોય, મેલે માગના હોય જેનો બાપ ભૂવો હોય, એવો ના ઘેર તો હકરમેણ સોલા હોમેથી આવે. પણ જેનો કોઈ રણી ધણી ના હોય અને એવોનો ખપ કરાવું તો હું મારનું ગોળિયું જોડ કરાવું માં. મેલડી મેલડી મેલડી, તમે પીવો એટલું અમારાથી પીવાય નહીં, તમે રચાવો એવું અમારાથી રચાવાય નહીં. મેં તો કઈક નો સોપડે નો આમ ચડાયો, એ મોણો ભૂલી જાય બરોબર, બાકી હું મારનું ગોળિયું જોડ ભૂલું નહીં. કઈકની ખોવાઈ જઈલી બલિયારી આલું, કઈકની ખોવાઈ જઈલી બલિયારી આલું, કઈકનો છૂટી જઈલો દાડો વારું, ગોડા કોકના દૂધણે હકાર વારું, તો હું મેલડી મહોણી વારું. બાકી મફત ભાઈ ભાડક્યા, રાજુભાઈ, મહેશભાઈ, કેરા તો કોતેડો આમ થાય, કેરા તો કોતેડો આમ થાય, કેરા તો કોતેડો આમ થાય, પણ એ કેરોના માથે ફૂલો ચડાવું, એ હું મારું ગોળિયું ચડાવું માં. ફરજે હારા લુગડા ને પોણશેર હોનું પહેરે, એને મેદની આખી જગત બેહાડે. પણ જેનો જેનો નોણપણમાં માના બાપ ના હોય, જેનો નેહળો હગો ના હોય, એને અમરિયા સોગા મેલાવું, મહોણી મેલડી મેલાવું. કે ગાયું ગાયું બજાયું પાછળ ના આવે, ગાયું બજાયું પાછળ ના આવે, પણ કદી મારા મારમાં એક દાડો હાચા દીવા કર્યા હો. વાહ.
દરેકની જય થશે ભાઈ. બાળકો રબારી ખૂબ છે, વાડા વાહની છે ભાઈ, મારા ભુવા ભક્તોની છે. કપિલ તારું ગાવું છે, મારું મેલડીનું આવવું છે. આજના દાડે ભાઈ આ ભાવ કરીને ફૂલ મેલ્યું છે અને મહોણી હાથો લીધું એવું પરમાણ નાલું મારું મેલડીનું વેણ છે ભાઈ. જેટલો જેટલો તમારો સમયનો ભાવ જાગશે ભાઈ, દિવ્ય હાચી વર્તી મિલશો, પૂરી ના કરાવું મારું મેલડીનું વેણ છે ભાઈ. દરેકની જય થશે ભાઈ. કર કુવાસીની જય, આયા મહેમાનની જય. જેવો જેવો સમયનો ભાવ કરશો તમારા માટે દોઢ મિલી પૂરો ના કરું મારું મેલડીનું વેણ છે ભાઈ. મફતભાઈ, રાજુભાઈ ખૂબ મજા ભાઈ. દરેકની જય થશે ભાઈ, હવની જય થશે ભાઈ. કોઈનો આ જગાનું બેઠાનું ધર્મ નહીં જાય. લો ખમા ભાઈ.
ખમા તને માં.
કપિલ ખૂબ જય થશે.
શરમ આવે તમને? હું બેહું જાઓ યાર, તાર બેહો ને યાર. હા તો તું અહીં મોડવો કઈ જગ્યાએ છે તો જુઓ. ના નહીં જાય, એટલે તો ભરોસો છે, નહીં જાય.
ઉતાવળ ના કરો ભાઈ, શાંતિ ધૂણો મારા વાલા.
હા, શાંતિ ધૂણો. આ આપણું જ છે. અને હવાર મેં રવિવાર વાળા બે કસ્ટમર વધારે આવશે, તમે ચિંતા ના કરો. કઈ માતા? લેમોજ.